જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે લઈને આવ્યા છીએ ભુવાપણીની સ્ટોરી. તો ખાસા ટાઈમે લાવ્યા છીએ. આજે ઈચ્છા થઈ કે બેઠા કોઈ સ્ટોરી હાથમાં આવીને, એટલે ભુવાપણીની સ્ટોરી લઈને આવ્યા છીએ. તો આગળ બ્લોગમાં બને રહેજો, તમને બધા કટ બતાવશું. અને ખાસ તમારી આખી જય ગોગા ટીમ તરફથી તમારા બધાને હેપી દિવાળી, જય માતાજી.
કરી યાર.
એટલે પણ આ કુદરત મને લાગે ભૂલી ગયેલો છો કઈ ના ઉપર.
વાત સાચી છે.
અરે, શું છે તારે? બીજાથી ફોન આવ્યો ના પાડે કે અમે મોડું થાય એમ કીધે.
એટલે કટ કર્યો રિંગ.
અલ્યા, હું? મને ચાલુ હતું.
રિંગ આઈ.
અલે વિડીયો ઉતારી.
તો ભાઈ હું પ્રોબ્લેમ હશે એમ કીધું.
એ તો માતાને ખબર કે હું તકલીફ પડી હોય ને કે ભાઈ પૈસા પૈસા છોડીને અમારા ભત્રીજાને.
એ તો માતા બોલી હતી બરોબર, ઓર્ડર આવતા એ બંધ થઈ ગયો બરોબર. સાચી વાત. આમાં બંધ થઈ જાય ક્યારે ઓની ભાઈ તમે જે કહો એ સાચું છે. કુના કોઠા જૂનું ને કુના કોઠા ના જૂનું.
જૂનો ભૂવો કે જૂના ભૂવાના કોઠા બાદ જૂનો ભૂવો કે સાચું.
ભાઈ બોલજો, તમારા કોઠા એમ નહીં રાખવું છે.
ના, અમે ના ભુવન આલી દઈએ, મને ક્યારે થાકી છે, બેહાતું નહીં.
હા, રહી ગયું છે આજે.
હું ચોક બહાર જ્યો તો જોવા બેહવું પડે તમારે.
હા, જોવા બેહું ધૂણું નહીં.
એ બરોબર.
એ વાત સાચી.
ઘેર ના હોય બહાર ગોમ જોવા જેવો તો તમારે જોવું પડે. ઘેર કોક મહેમાન આવે તો.
એને હવે પબ્લિક આજે પાછી નહીં જાય, હું જોઈ આવ્યો દોઢ બતાવો તો.
કવળું પડશે પછી.
અવળું પડશે.
ના પડવા દઉં ને.
અરે પછી ભાઈ, પછી ખોટું ના બોલતા પાછા, હું કે છે માં પાછા.
ના બોલો ને. એમ તો કહું છું કે હાજર ના હોય.
નકર તમે તો મરશો મરશો ને મને હંકાતી મારશો.
ગેમરભાઈ, તમે નહીં મારવા દો. હું એમ કહું છું કે આપણે આ નેનો ભૂવો નવો ભૂવો હાજર નહીં હોય.